ગુજરાતી મૂવી સમંદરનું વધુ એક મોજું. સમંદર મૂવીનું શાનદાર જબરદસ્ત ટ્રેલર રિલીઝ થયું છે. ગુજરાતી ફિલ્મ જગતમાં નવો ચીલો ચાતરશે આ સમંદર મૂવી. સમંદરમાં ભરતી આવી રહી છે તારીખ સત્તરમી મેના. કેદાર ભાર્ગવે આપ્યું છે સમંદર મૂવીનું સંગીત. સમંદર બદલશે ગુજરાતી ફિલ્મોનો પ્રવાહ. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવો ચીલો ચાતરશે સમંદર. પ્રવાહ બદલતી ગુજરાતી ફિલ્મ સમંદર આવી રહી છે ટૂંક જ સમયમાં. કંઈક એવું જે ગુજરાતી ફિલ્મમાં તમે જોયું પણ નહીં હોય એવું સમંદર ફિલ્મમાં તમને જોવા મળશે. જોવાનું ચૂકતા નહીં, એક અલગ પ્રકારની આ ગુજરાતી મૂવી સમંદર.
મારો આપા એટલે તમારો ડાડો ઈ મને કહેતો, ખરું ખોટું છે ને બટા, જગત કે ઈ હાચું, આપણે કઈ નહીં.
એ તમારા માટે ઇમ્તિયાઝના મુતરે દીવા હળગતા હશે, અમે હે ને અંધારામાં ગોદા ગણશું.
અને ઓય ચાવડા, ચા લીટી અટાણેથી ચોંટાડી દેજે. જે દી આ ઉદ્યોગ ઉગશે ને ઈ દી બધાને પોકશે.
એ જે મારા હાટું કર્યું હે ને આજે, એ હું કોઈ દી ભૂલીશ નહીં.
ખબર જ હતી, તું માણા ભલે સોનાનો હોય પણ ઠાઠું તો પિત્તળનું જ કાઢીશ.
માતાજીની સવારીનો પ્રસંગ છે, બે ભાઈઓના ભેળા હશે.
હિસાબ ગણી લેજે. આ માછલી મારા ઉદય અને સલમાનની.
કહી દેજો તમારા બાપને કોણ હતું આ ઉદ્યો ને સલમાન, ને એ કહેજો હજી આ પહેલો ભડાકો હતો.
કેમ, આજે મારો ભાગ નહીં?
જ્યાં સુધી ઉદયના રડારમાં સલમાન હે ને ત્યાં સુધી બીજા કોઈનો ભાગ નહીં.
આ દરિયો દેખાય દરિયો, એના બાપ હે બે.
ચારે બાજુ ચોકીઓમાં ટાઈગર ગેંગના નામે ચોપડા ભરેલા હો.
ઈ બે નીકળે ને પોલીસ વાળા પાવો વગાડે પાવો.
હવે આને આવડ્યું, પણ મોડું આવડ્યું. પણ અર્જણને મોડું પોસાય એમ નથી.
ચોકીદારને જાણ કરી દો કે ચમત્કારનું ટાણું થઈ ગયું છે.
ફોર્મ ભરાવી દો હાવજના નામનું. સામેવાળાને ખબર પડવી જોઈએ કે આ વખતે મેદાનમાં કોણ ઉતર્યું છે. હવે આ વહાણ તારા ભરોસે છે.
આ વખતે વાવાઝોડું વધારે જ વંટોળાશે. એ બે માટે લોહીથી રમવું કાંઈ કાંઈ મોટી વાત નથી.
તો ભલે ત્યારે ઉદયભાઈ, તમને તમારો વેપારી મુબારક અને તમને તમારો વ્યવહાર મુબારક.
તું મને વેપાર નો શીખવાડ ને વ્યવહાર નો શીખવાડ, એ બે મને તારા કરતા હારા આવડે છે.